નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. ગુજરાતના પાટનગર ગાંધીનગર સ્થિત ગુજરાત નેશનલ લો યુનિવર્સિટી ખાતે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી. કાયદાને ભારતીય નૈતિકતા સાથે સુસંગત બનાવવા માટે નવા ફોજદારી કાયદાઓ વધુ પીડિત કેન્દ્ર બનાવવા તરફ નોંધપાત્ર ફેરફારો સાથે લાવવામાં આવશે. આતંકવાદ અને મહિલા તથા બાળકો સાથે થતો અત્યાચારને લઈને નવો કાયદો બનાવવામાં આવ્યો છે. તેવા અનેક કાયદાઓના ફેરફારોની અને નવા કાયદાઓની વિગત આપવામાં આવી, જેનો અમલ તારીખ 1 જુલાઈ 2024ના રોજ લાગુ પડશે. ADGP નીરજા ગટરુ દ્વારા વધુ વિગત આપતા જણાવવામાં આવ્યું હતું કે
ચર્ચા કરીએ જેથી એ તમામ પબ્લિક સુધી પહોંચી શકે અને ખાસ કરીને વિક્ટિમ્સ માટેનું, ભોગ બનનાર માટેનું જે ચેન્જીસ, બદલાવ લાવવામાં આવેલા છે, એ દરેકને નોલેજ હોવાની ખાસ જરૂરિયાત છે. એટલે let's start this presentation. પહેલાં જે IPC, Indian penal code જે છે, એને અત્યારે ભારતીય ન્યાય સંહિતા કહેવામાં આવે છે. કદાચ આપ લોકોને ખબર જ હોય, પણ થોડા ઘણા ઇન્ફોર્મેશન અને અમુક લોકો અમારા કરતા વધારે એક્સપર્ટ પણ હોય, પણ બેસિકથી શરૂ કરું છું, જેથી આપણા જે શાંતાકુમારજીએ કીધું, મેઇન આજે સજાને બદલે, પિનલને બદલે ન્યાય આપવા ઉપર કેન્દ્રિત કરવાનું છે. એટલે કાયદામાં જે મુખ્ય ઉદ્દેશથી જ આપણા કાયદા શા માટે નવેસરથી બનાવવામાં આવેલા છે એ ખ્યાલ આવશે. મેં 54થી માંડીને 376 અને અલગ જુદા જુદા કાયદાઓ, જુદા જુદા સેક્શન્સ ઇન્ડિયન પેનલ કોડમાં અલગ અલગ ચેપ્ટરમાં હતો, પણ આજે નવા કાયદામાં તમામ આ મહિલાઓ વિરુદ્ધના જે, બાળકો વિરુદ્ધના જે ગુનાઓ છે, એ તમામ ચેપ્ટર 5માં લાવવામાં આવેલા છે અને ચેપ્ટર 5 પણ શરૂઆતમાં જ, આખી જે નવા કાયદા જે છે એમાં શરૂઆતમાં જ રાખવામાં આવેલા છે, જેથી આ કેસોને, આવી મહિલા વિરુદ્ધના ગુનાઓની કેટલા પ્રાથમિકતા આપવામાં આવેલા છે એ ખ્યાલ આવશે. એમાં હવે પછી આપણે ડિસ્કસ કરીએ. નેક્સ્ટ છે ફોરેન્સિક અને ટેકનોલોજીનો ઉપયોગ દ્વારા પુરાવા એકત્રિત કરવાનું અને તપાસ એટલે પોલીસ ઇન્વેસ્ટિગેશન તેમજ કોર્ટની પ્રક્રિયા જે છે એ ઝડપી અને પારદર્શક રીતે બનાવવા માટેનું ઉદ્દેશ છે.
SKYNET MEDIA, Ahmedabad.